રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છે વૃંદાવન. આપણે ધ્રુવીલભાઈ, ભાવિનભાઈ સાથે મહારાજશ્રી પણ. આપણે વૃંદાવન ઠાકોરજીના, બાંકે બિહારીજીના દર્શન કરીએ. અને અત્યારે નીકળ્યા તો ખૂબ જ વરસાદ ચાલુ છે, પણ ઠાકોરજીના દર્શન કરવા છે, બાંકે બિહારીના દર્શન કરવા છે, એટલે ગમે તેવી પરિસ્થિતિમાં પણ આપણે ઠાકોરજીના દર્શન કરીશું આવતીકાલે સવારે. અને આ જ વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં તમને ગણેશ વિસર્જન સાથે સાથે રાધાષ્ટમી એ બધા જ દર્શન આ વિડીયોમાં કરાવું અને વૃંદાવનની સફર માણતા રહીએ આપણે.
સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. પયોદધીઘૃतं ચૈવ મધુ ચ શર્કરાન્વિतं પંચામૃतं મયા નીतं સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ. તયારી પંચામૃતસ્નાनं સમર્પયામિ. બે ચમચી મારે છે. પંચામૃત સ્નાનાંતે જો એમના હાથમાં થઈ ગયું છે ને તો એ લઈ લઈને ફરે છે. જો એમના હાથમાં કમ્પ્લીટ છે. સમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ. હરિ ઓમ અમૃતાભિષેકોસ્તુ. યજ્ઞોપવીતં પરમં પવિત્રં પ્રજાપતિર્યત્ સહજં પુરસ્તાत् આયુષ્યમગ્રં પ્રતિમંજરુભ્રં યજ્ઞોપવીતં ફલમસ્તુ તેજઃ. યજ્ઞોપવીતમ ઉપનયામિ. ચંદનમ પ્રતિગૃહ્યતામ. ગંધં વિલેપયામિ. અક્ષતા ધવલા શ્રેષ્ઠા કુંકુમક્તા ગૃહદા મયાન્વિતા મત્યાઘ્રાણ પરમેશ્વર અક્ષતામ સમર્પયામિ. આખો દિવસ વિચારો ચાલ્યા ભગવાનના નામના. રાત્રે ઊંઘ પણ આવી નહીં. બીજા દિવસે સૂર્ય ઉદય થયો. ભગવાન સૂર્યનારાયણને વંદન કર્યા, પ્રાર્થના કરી કે પ્રભુ, આજે જે મેં નક્કી કર્યું છે કે ભગવાનનું વ્રત કરવું છે, હવે વાયદો કરવો સારો હતો એનો, એટલે ભગવાને ખૂબ દ્રવ્ય આપ્યું છે. દ્રવ્ય સારું મળ્યું એટલે એને પણ આનંદ થયો છે. બધી જ પૂજાની સામગ્રી લઈ ઘેર આવ્યો. સમય જવા લાગ્યો છે. દીકરીની મોટી થતા વાર લાગતી નથી. જોત જોતામાં દીકરી મોટી થઈ, લગ્ન માટે યોગ્ય બની છે. નગરચર્યાએ બહેનપણીઓ સાથે નીકળેલી દીકરીને જોઈ સાધુવાણીને થયું કે હવે મારી દીકરી લગ્ન માટે યોગ્ય છે. મુનિમને જમાઈ રાતને બોલાવ્યા, ચાલો જમાઈ, આપણે વેપાર માટે વિદેશમાં જઈએ. સાધુવાણીઓ જમાઈ બંને જણા જર ઝવેરાત લઈ વેપાર માટે વિદેશમાં ગયા. એક દરિયો પાર કરી અને વિદેશમાં વેપાર કરવા લાગ્યા. પણ ભગવાનની ત્યાં લીલા થઈ, કારણ કે એની ઉપર ભગવાનનો એક શ્રાપ છે. જે ગામમાં રહેતો હતો તે જ ગામના રાજ દરબારમાં ચોરી થઈ. ચોરો રાજાનું ધન લઈ દોડ્યા. ચારે દરવાજેથી સિપાહીઓ પણ પાછળ દોડ્યા. ચોરોએ જોયું કે સિપાહીઓ પાછળ આવી રહ્યા છે, જો પકડી લેશે તો ફાંસીની સજા.
માટે આ ધન ચોરવું નથી. બધું નાખી દીધું ને ત્યાંથી નાસી ગયા. બન્યું એવું કે સાધુવાણિયાનું જ્યાં ઘર હતું ત્યાં જ આ બધું ચોરેલું ધન પડ્યું અને બાજુમાં જ સાધુવાણિયાના જમાઈ અને બંને જણા સૂતા હતા. સિપાહીઓને થયું કે આ બે જણા ચોર છે, અમે આપણા રાજ્યના તો છે નહીં.
પ્રભુ જય કાળા મીઠી મોરલી વાળા કામણ ગારા કાન કામણ બહુ પ્રભુ કામણ બહુ માખણ ચોરી મો માખણ ચોરી મો ચિત્ત ચોરી.
ચાલે.
મોરિયા રે, મોરિયા રે, બાપા મોરિયા રે.
ગણપતિ બાપ્પા ઘીમાં લાડુ મંગલ મૂર્તિ મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોરિયા. ચોરિયા. મોરિયા. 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 મોરિયા.
એનું ડાયપર ઉતાર દે. ચલ, આવી જા બેટા.
પારી બારીને.
આગળ એને ઉપાય.
અમે બધાને રાવલ ગામ લઈ ગયા હતા અને રાધા રાણીના જન્મ સ્થાને પણ અમે બહુ ભજન ગાયા અને ત્યાંય નાચ્યા કૂદ્યા. હા, હવે બાકી બિહારીજીનું મંદિર બની જાય ને. હા, કેમ કે ઘણા લોકો વાતો કરે ગીતાસાગર બહુ મોંઘા. રાધા રાણીનો મહેલ છે, પણ રાધા રાણીનું જન્મસ્થાન રાવલ ગામ. मेरी नन्ही सी किशोरी बड़ी प्यारी। छोटी सी किशोरी के पाँव में पायलिया,
छोटी सी किशोरी,
पाँव में पायलिया, पाँव में पायलिया। આ ફૂલોથી વધાવો. પાયલિયા બાજે છમ છમ બાજે,
पायलिया बाजे छम छम नाचे।
પ્યારી લાગે હો દુલારી,
बधाई हो, बधाई हो, बधाई हो, बधाई हो।
બધાઈ હો. એ પ્યારી લાગે દુલારી લાગે,
प्यारी प्यारी लागे।
સાંભળો, આ ઠાકોરજીનો વટ કેવો. હવે ચોકલેટ નાની નથી લાવતા ભગવાન. આખો બાપા, આ તો લઈને સીધી એવું નહીં કરવાનું. હા, અરે પ્યારી લાગે ઓ દુલારી લાગે,
પ્યારી લાગે ઓ દુલારી લાગે.
તીરથ ને જાય.
રાધાજી શેઠાણી દે
એ બધાની દુનિયા આયા રમકડા.
સાવરિયો હે
સાવરિયો હે શેઠ મારી રાધાજી શેઠાણી છે.
સાવરિયો હે
હા હા, જય હો. કઈ બાજુ?
કાળો મલક મારજો છે.
જય હો. બે હાથ ઊંચા કરીને એ મારે જાવું છે વનરાવન વાટે.
મારે જાવું છે વનરા વનવાટે,
એક વાત ધ્યાનથી, 2 મિનિટ શાંતિ રાખો.
મારે જાવું છે વનરા વનવાટે.
રાસ રમવાને યમુનાને ઘાટે.
જય કાના કાળા પ્રભુ, જય કાના કાળા. ઓમ જય કાના. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી. ઓમ જય કાના કાળા. ધૂળ તણો ન પોકારે, નીતિ નીતિ ન પુકારે, કોઈને શું જાણે. ઓમ જય કાના.
कि मैं जहां जाऊं आप मेरे से पहले। और ठाकुर जय श्री राधा जहाँ हमारे से पहले और ये बहुत।
બોલો નિંબાર્ક ભગવાન
કી જય. વિડીયોમાં આપણે સત્યનારાયણની કથા, ગણેશ વિસર્જન, રાધાષ્ટમીના દર્શન એ કર્યા અને હવે આપણે વૃંદાવનમાં પહોંચી ગયા છે અને ખૂબ જ વરસાદ, ખૂબ જ ટ્રાફિક. આટલા વરસાદમાં પણ વૃંદાવનમાં ખૂબ જ ભીડ છે બાકી બિહારીજીના દર્શન કરવા માટે. તો આપણે પણ બાકી બિહારીના દર્શન કરીએ અને વિડીયો તમને કેવો લાગ્યો છે એવું જોઈને રાધે રાધે અને જય ગણેશની કોમેન્ટ ખાસ કરજો. અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.